કરીએ તો શું તમે તમારા બાળકને એકલા ટ્યુશનમાં મોકલો છો? જો હા, તો ધ્યાન રાખજો. કેમ? કારણ કે શિક્ષક એટલે ગુરુ, માતા પિતાથી ઉચ્ચ સ્થાન હોય ગુરુનું. પણ આપણે એવા અનેક કિસ્સાઓ જોયા છે જે ગુરુ ભગવાન નહીં પણ શૈતાન બનીને વિદ્યાર્થીનું જીવન બરબાદ કરી નાખે છે. સુરતમાં એક અજીબોગરીબ ઘટના બની છે, સાંભળીને બે ઘડી વિચારતા થઈ જશો તમે કે આવું પણ બને છે હવે? શિક્ષિકા પોતાના વિદ્યાર્થીને ભગાડી ગઈ છે. હવે ભગાડી ગઈ છે કે પછી અપહરણ થયું છે તે તો પોલીસ તપાસ કરી જ રહી છે, પણ શું છે આખી આ રસપ્રદ ઘટના, આવો બતાવીએ. ત્રેવીસ વર્ષની શિક્ષિકા, અગિયાર વર્ષનો વિદ્યાર્થી, બંને ભાગ્યા કે થયું અપહરણ? વાત છે સુરતના પૂણા વિસ્તારની કે જ્યાં એક જ વિસ્તારમાં રહેતા બે પરિવાર પોલીસ મથકે પહોંચ્યા અને બંનેની પાસેથી જે વિગતો બહાર આવી હતી તે સાંભળી પોલીસ ઇન્સ્પેક્ટરનું મગજ ચકરાવે ચડી ગયું. કેમ? કારણ કે એક અગિયાર વર્ષના વિદ્યાર્થીને તેની જ શિક્ષિકા ભગાડીને લઈ ગઈ છે. હવે ભગાડીને લઈ ગઈ કે પછી અપહરણ થયું છે તેને લઈને મોટો સવાલ છે. પાંચમા ધોરણમાં અભ્યાસ કરે છે વિદ્યાર્થી. પચીસમી એપ્રિલે બપોરે રમતા રમતા ગુમ થઈ ગયો. સીસીટીવી ચેક કરતા થયો ચોંકાવનારો ખુલાસો. બાળક ત્રણ વર્ષથી ટ્યુશન કરાવતી શિક્ષિકા સાથે જોવા મળ્યો. શિક્ષિકા બાળકને ભગાડીને લઈ જતી દેખાઈ. આ શિક્ષિકા ન માત્ર બાળકને ટ્યુશન કરાવતી પરંતુ સાથે જ તેની શાળામાં પણ વર્ગ શિક્ષિકા રહી ચૂકી છે. આ મામલે બાળકના પિતાએ વીટીવી ન્યૂઝ સાથે વાત કરી છે.
पता तो हमको ये चला, कैमरे चेक किए थे हमने, वहाँ दोनों दिखाई दिए। उसको मैडम को फोन किया तो उन्होंने फोन नहीं उठाया हमारा। हम दो दिन बाद हम उसके घर पे गए हैं, उसने घर पे उसके घर का फोन नहीं उठाया। उसके बाद फोन स्विच ऑफ कर दिया है। जहाँ से परत पाटिया से सामान खरीदा है उसके अंदर कैमरे में दिखाई दिया, कैश पेमेंट दिया उसने। उसको तपासना शुरू किया था, उसने कहीं दिखाई भी नहीं दिया बच्चा मेरा। फिर उन्होंने बोले टिकट वाले बुकिंग वाले को फोन किया कि हमारा टिकट कैंसिल कर दो, मेरे को ऐसा ऐसा मैटर होगा मेरा बच्चा, इसलिए हम बच्चा नहीं मिल रहा है, हम नहीं आ सकते। बहुत पढ़ता था बच्चा मेरा, उनके साथ घर पे जाता था आता था, विद्यालय में वही पढ़ता था बच्चा मेरा।
બાળકના પિતાએ વધુમાં જણાવ્યું હતું કે શિક્ષિકાના માતા પિતાને પૂછ્યું તો બપોરે બે વાગ્યા પછી ઘરેથી ગયા બાદ પરત આવી નથી અને ફોન પણ બંધ છે તેવું જણાવ્યું હતું. મામલાની ગંભીરતા જોતા પૂણા પોલીસની બે ટીમ અને કાપોદ્રાની એક ટીમ મળી કુલ ત્રણ ટીમ અલગ અલગ દિશામાં તપાસ કરી રહી છે.
પુણા પોલીસે ફરિયાદીની ફરિયાદ મુજબ અપહરણનો ગુનો નોંધેલ છે અને જે જગ્યાએથી દીકરો ગુમ થયેલ છે તે જગ્યાના સીસીટીવી તેમજ સુરત શહેરના અન્ય સીસીટીવી ટ્રેક કરવામાં આવેલ છે. તેમજ આ બાબતે જે જવા અંગે તપાસ દરમિયાન મેક my trip ઉપર પણ જે તે ટીચરે પોતે ઓનલાઈન ટિકિટનું બુકિંગ કરાવેલ છે તેવું તપાસમાં જાણવા મળેલ છે. તેમજ સીડીઆર આધારિત પણ તપાસ હાથ ધરેલ છે અને રેલવે સ્ટેશન તેમજ બસ સ્ટેશન એમ જુદી જુદી જગ્યાના પણ સીસીટીવી અને ટેકનિકલ આસિસ્ટન્સથી તપાસ હાથ ધરેલ છે.
જે રીતે સીસીટીવી સામે આવી રહ્યા છે એવું તો લાગી નથી રહ્યું કે બાળકનું અપહરણ કરીને શિક્ષિકા જતી હોય. બીજી તરફ પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે વિદ્યાર્થી અને શિક્ષિકા સુરત રેલવે સ્ટેશન પર નજરે પડ્યા હતા અને જ્યારે પર્વત પાટિયા વિસ્તારમાં પણ દુકાનમાં તેઓ દેખાયા ત્યારે વિદ્યાર્થીને કપડાં, શૂઝ વગેરેની ખરીદી શિક્ષિકાએ કરાવી આપી હતી. હાલ તો આ આખી ઘટનામાં ત્રણ તર્ક નીકળે છે. શિક્ષિકા વિદ્યાર્થી ભેગા રહેવા માંગતા હોય ભાગી ગયા, અથવા શિક્ષિકા બહાર ફરવા જવા માંગતી હોય સેફટી માટે બાળકને લઈ ગઈ, અથવા શિક્ષિકા તેના બોયફ્રેન્ડ સાથે ફરાર થઈ વિદ્યાર્થીને જોડે લઈ ગઈ. બાળકના પિતાએ વીટીવી ન્યૂઝને એમ કહ્યું કે શિક્ષિકા તેના બોયફ્રેન્ડ સાથે ભાગી છે અને બાળક સાથે લાગણી હોય, પોતાના બાળક જેમ માનતી હોય તેને પણ જોડે લઈ ગઈ. હવે આ મામલે પોલીસ તપાસ શરૂ છે. શું હકીકત સામે આવે છે તે જોવાનું છે, પરંતુ આ કિસ્સો દરેક માતા પિતા માટે લાલબત્તી સમાન જરૂરથી છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat. રંગીલા.